Aravalli માં માવઠા બાદ હવે કેપ્સિકમ મરચાના પાકમાં રોગ આવતા ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. વારંવાર દવાના છંટકાવ બાદ પણ રોગ પર નિયંત્રણ નહીં આવતા હવે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. Aravalli માં શિયાળુ સિઝનમાં ત્રીસ હજાર હેક્ટરમાં બાગાયતી અને શાકભાજીના પાકનું વાવેતર કરાયું છે, જેમાં સૌથી વધુ કેપ્સિકમ મરચાનું વાવેતર કરાયું છે. પરંતુ વારંવાર વાતાવરણમાં પલટો આવતા થિપ્સ અને કથીરી નામના વાયરસથી પાકને ભારે નુકસાન થઈ રહ્યું છે. રોગચાળાના લીધે કેપ્સિકમ મરચાનું ઉત્પાદન ઓછું થઈ રહ્યું છે, જેથી ખેડૂતોને ભારે નુકસાન વેઠવાનો વારો પણ આવ્યો છે. વીઘાદીઠ ખેડૂતોએ ત્રીસથી પચાસ હજારનો ખર્ચ કર્યો છે, પરંતુ રોગચાળાના લીધે ખર્ચ નીકળે તેટલું પણ ઉત્પાદન નથી મળી રહ્યું. પાકને બચાવવામાં મોંઘી દાટ દવાનો પણ ખેડૂતોએ વારંવાર છંટકાવ કર્યો છે, પરંતુ રોગચાળામાંથી પાકને મુક્ત કરવામાં સફળતા મળી નથી. જેથી ખેડૂતો માંગ કરી રહ્યા છે કૃષિ વિભાગ ખાસ માર્ગદર્શન આપી પાકને કેવી રીતે બચાવો તેનો ઉપાય જણાવે. જો પાક બચશે તો જ ખેડૂતો આર્થિક નુકસાનથી બચી બચી શકે તેમ છે.
વારંવાર વાતાવરણના પલટાના કારણે મરચાંની અંદર થ્રીપ્સ અને વાયરસનો રોગ ખૂબ જલ્દી આવી જાય છે અને માર્કેટમાં ભાવ પણ અત્યારે ગગડી ગયો છે અને વાયરસ આવવાના કારણે મરચાંમાં ઉત્પાદન ઘટી જાય છે, મરચાંની ક્વોલિટી બનતી નથી, એટલે માર્કેટમાં ભાવ મળતો નથી. અમે વીઘે ત્રીસથી ચાલીસ હજાર ખર્ચો દવા બિયારણમાં કરેલ છે, પણ એ ખર્ચો પણ વળી શકે એવું લાગતું નથી. એટલે આ વખતે ખેડૂતોને મરચાંના જે નફાનું ધોરણ હતું એ એકદમ નીચું જતું રહ્યું. મરચાંની ખેતી કાઢીને બીજી કોઈ ખેતી કરવી પડશે, કારણ કે મરચાં સક્સેસ જાય એવું લાગતું નથી.